લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવાના અંતિમ દિવસે દાહોદ લોકસભા બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર તરીકે બાબુભાઈ કટારાએ સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી હતી. દાહોદ લોકસભા બેઠક માટે કોંગ્રેસ દ્વારા ભાજપમાંથી કોંગ્રેસમાં આવેલ બાબુભાઈ કટારાને ટિકિટ આપતા દાહોદ કલેક્ટર કચેરી ખાતે સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર બાબુભાઈ કટારાએ લોકસભાની ચૂંટણીમાં દાહોદના મતદારો જંગી બહુમતીથી જીત આપશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મેન્ડેટ આપ્યું અને અહીંયા ફોર્મ ભર્યું છે. જેટલા આ વિસ્તારના જેટલા ઉમેદવારો હતા એ બધા જ ઉમેદવારો સાથે રહીને ફોર્મ ભર્યું છે અને જનતા જનાર્દન આ વખતે કોંગ્રેસની સાથે છે અને સો ટકા કોંગ્રેસની જીત થશે એમાં કોઈ શંકા કરવા જેવી બાબત નથી.
હવે કેટલી લીડથી જીતવાની આશા રાખો છો અને કયા મુદ્દાઓ લઈને પ્રજા સુધી જશો આપ?
આ વખતે જે પાંચ વર્ષ સરકાર જે ચાલી અને સરકારે જે વાયદા કર્યા હતા એ વાયદાઓ પૂરા નથી કર્યા, જેવા કે નોટબંધી, જીએસટી, મોંઘવારી, ખેડૂતોના પ્રશ્નો, ખેડૂતોનો દેવું માફ કરવાના પ્રશ્નો, બેરોજગારીના પ્રશ્નો, આ બધા જ મુદ્દાઓ સાથે લઈને અમારા તમામ નેતાઓ સાથે રહીને અમે જે રીતે ફોર્મ ભર્યું છે સાથે રહીને એ રીતે પ્રજા વચ્ચે પણ સાથે રહીને જવાના છે અને એકસો ને દસ ટકા આ વખતે ત્રણ લાખ પચીસ હજારની લીડથી આ વખત કોંગ્રેસ જીતશે.
મયુર રાઠોડ સાથે live Gujarat news, Dahod.